નમસ્કાર મિત્રો, Me Gujarati channel પર હું મેહુલ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રમાણે ધોરણ પાંચની અંદર કોમન એન્ટ્રન્સ એક્ઝામ પાસ કરીને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ કરી લીધી છે. તો હવે પછી એ શાળાઓ પસંદ કરવા માટેની એટલે કે ચોઈસ ફિલિંગ માટેની પ્રક્રિયા શરૂ થઈ ગયેલી છે. તો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર એના મોડ્યુલ દ્વારા સમજીશું કે કેવી રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ આ પ્રોસેસ કરી શકીએ છીએ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી કરી લેજો, જેથી કરીને આવા ટેકનિકલ સપોર્ટ માટેના વિડીયો આપણે બનાવતા રહીએ. ચાલો મિત્રો, મોબાઈલની સ્ક્રીન ઉપર જઈએ. તો મિત્રો, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો શિફ્ટ એપ એપ્લિકેશન આપણે ઓપન કરી લીધી છે અને અહીંયા આપણે પહેલા જ વિન્ડોની અંદર મોબાઈલ એડ કરી અને સેન્ડ ઓટીપી કરીને આપણો જે રજિસ્ટ્રેશન મોબાઈલ છે તેના ઉપર ઓટીપી મેળવી અને અહીં એન્ટર કરી કન્ફર્મ કરીશું. ત્યાર પછી મિત્રો, આ પ્રકારની બે વિન્ડો ઓપન થશે. એ પૈકી જો તમે રજિસ્ટ્રેશન અગાઉ કરેલું છે એ જ ફોનથી તો ચોક્કસથી આ પ્રકારની વિન્ડો ઓપન થશે અને જો રજિસ્ટ્રેશન કરેલું નથી તો ફર્સ્ટ ટાઈમ આપ જ્યારે આ એપ્લિકેશન ઓપન કરો છો આ પ્રકારની વિન્ડો ઓપન થશે. તો આગળના મેનુ માટે તમારે અહીંયા હાઈ લખી અને સેન્ડ કરવાનું થશે. પણ લગભગ બધા મિત્રોએ રજીસ્ટ્રેશન કરેલું હશે એટલે લગભગ બધા મિત્રોને આ પ્રકારનું મેનુ ઓપન થશે. ત્યાં તમારી આ ચાર ડોટ દેખાય છે, ત્યાં ક્લિક કરવાનું રહેશે. એ ફોર ડોટ છે ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો આ પ્રકારના ત્રણ મેનુ ઓપન થશે: હોમ મેનુ, એડિટ રજીસ્ટ્રેશન અને ચેન્જ લેંગ્વેજ. તો તમારે એડિટ રજીસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરો છો એટલે ત્યાં તમને લેંગ્વેજ પૂછવામાં આવે છે. તમે ઇંગ્લિશ અથવા ગુજરાતી કોઈ પણ એક લેંગ્વેજ પસંદ કરી લેશો. નેક્સ્ટ મેનુની અંદર લેંગ્વેજ પસંદ કર્યા પછી તમારે આગળ વધવું અથવા તો નેક્સ્ટ ક્લિક કરવાનું થશે. ત્યાં ક્લિક કર્યા પછી તમને અહીં એક વિગત પૂછવામાં આવશે કે તમે શિક્ષક તરીકે રજીસ્ટ્રેશન કરી રહ્યા છો કે વિદ્યાર્થી તરીકે. જો અહીંયા આપણે વિદ્યાર્થીની વાત કરીશું, કોઈ વાલી પણ જાતે આ રજીસ્ટ્રેશન કરી શકે છે. શાળાના સંપર્કમાં રહી શાળાના સલાહ સૂચન સાથે જ કરવું મિત્રો, જેથી કરીને આગળ ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ ન આવે. જો શાળાના શિક્ષકની મદદ મળી રહે તો ત્યાંથી આ રજીસ્ટ્રેશન પૂર્ણ કરવું. શાળાએ વાલીઓને ચોક્કસથી યોગ્ય માર્ગદર્શન આપવું. હું વિદ્યાર્થી છું પર ક્લિક કરીને સેન્ડ કરીશું તો નીચે આપણને અહીંયા યુઆઈડી નંબર એડ કરવાનું કહે છે. યુઆઈડી નંબર એડ કરીશું, ત્યાર પછી સેન્ડ બટન ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ આ પ્રકારની વિન્ડો ઓપન થશે અને એની અંદર વિગતો સાચી છે કે ખોટી તે તમારે ચકાસવાની રહેશે. જો વિગતો સાચી છે તો આ વિગતો સાચી છે તે આપણે ક્લિક કરવાનું થાય છે. જો યુઆઈડી નંબર એડ કરવામાં કોઈ ભૂલ થયેલી હશે તો અન્ય સ્ટુડન્ટની વિગતો જ બતાવશે, તો તમારે ના યુઆઈડી નંબર ફરી દાખલ કરવાની વિગત અહીંયા પસંદ કરવાની થશે. ત્યાંથી આગળ વધશો મિત્રો, જો તમારી વિગતો સાચી હશે તો અહીંયા ચોઈસ ફિલિંગનું ઓપ્શન ઓપન થઈ જશે. નીચે આ ફોર્મ ભરીને તમારી રુચિની નોંધણી કરો અને ત્યાર પછી સારાંશ જુઓ. આ ત્રણ પ્રકારના મેનુ ઓપન થશે. તો સૌથી પહેલા તમારે ચોઈસ ફિલિંગ ઉપર ક્લિક કરવાનું થશે. ચોઈસ ફિલિંગ વાળું મેનુ આપ પસંદ કરો છો ત્યારે તમારે જન્મ તારીખ એડ કરવાની થશે. જન્મ તારીખ એડ કરવા માટેનું આ પ્રકારનું એક ફોર્મેટ ઓપન થશે. તમે જન્મ તારીખ પસંદ કરી લો છો ત્યાર પછી અહીંયાથી તમારે સેન્ડ કરવાની થશે.
મિત્રો, જન્મ તારીખ સેન્ડ કરશો એટલે આ પ્રકારનું એક ઓપન જોવા મળશે. શાળા પસંદગી કરવાનું શરૂ કરો, અહીંયા આપણે ક્લિક કરીશું. ત્યાર પછી મિત્રો આ પ્રકારનો વિન્ડો ઓપન થશે, જેની અંદર વિદ્યાર્થીની જનરલ ડિટેલ હશે અને ત્યાર પછી એને જે યોજનાઓ મળવા પાત્ર હશે, જે એને ડિટેલ અગાઉ આપણે રજીસ્ટ્રેશન કરેલી છે એના આધારે એટલી જ બાબતો અહીંયા આપણને જોવા મળશે. હવે મિત્રો, આ પાત્ર યોજનાઓમાંથી તમારે કોઈ પણ યોજના પસંદ કરવાની રહેશે. જો તમે સ્કોલરશીપ વાળી યોજના સૌપ્રથમ પસંદ કરી લેશો, ત્યાર પછી અહીંયા જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અથવા રક્ષા શક્તિ જે તમને મળવા પાત્ર હશે તેની વિગતો અહીંયા તમારે પસંદ કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીને નીચે તમે જોઈ શકશો શાળાઓની યાદી ઓપન થાય છે. અહીંયા તમે જોઈ શકો છો જે તે યોજના તમે પસંદ કરી છે તેને લગતી જેટલી શાળાઓ છે તેની યાદી અહીંયા પસંદ થશે. અહીંયા તમે જોઈ શકો છો બધાને વિસ્તૃત કરો. અહીંયા વિસ્તૃત કરવાથી અહીંયા તમે જોઈ શકો શાળાની ફૂલ ડિટેલ, ડિસ્ટ્રિક્ટ, જિલ્લો, તાલુકો અને તેના કોન્ટેક્ટ નંબર સહિતની ડિટેલ આવી જશે. આમ તમામે તમામ શાળાઓની સંપૂર્ણ વિગતો અહીંયા આવી જશે અને શાળા વિશે તમે માહિતગાર થઈ શકો છો. શાળાઓની ચકાસણી કર્યા પછી તમારે વિદ્યાર્થી માટે કઈ શાળાઓને સિક્વન્સમાં પસંદ કરવી છે, કઈ પહેલા મળે તો તમારે જવું છે, ત્યાર પછી કઈ મળે તો જવું છે, ત્યાર પછી કઈ મળે તો ત્યાં જવું છે, એમ વાલી સાથે સંપર્ક કરીને, વાલી સાથે પરામર્શ કરીને અથવા તો વાલી જે જણાવે એ પ્રકારની શાળાઓની યાદી ક્રમાંક આપણે નક્કી કરી અને એને નંબર આપી દેવાના રહેશે. સૌથી પહેલા એક નંબર ઉપર જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ એટલે સ્કોલરશીપની યોજના સૌપ્રથમ પસંદ કરશો, ત્યાર પછી જે બાળકોને સ્કોલરશીપ નથી મળતી એવા વિદ્યાર્થીઓ માટે શાળા, જેને જે સિક્વન્સમાં જે રીતે આયોજન કરવું હોય તે રીતે વાલી અને વિદ્યાર્થી અને શાળા સંયુક્ત રીતે એકબીજાના સલાહ સૂચન અને પરામર્શ કરીને આ વિગતો પસંદ કરવાની રહેશે. તો જ્યારે સિક્વન્સમાં નંબર આવી જાય છે ત્યાર પછી નેક્સ્ટ આપણે નીચે આપણને ત્રણ મેનુ જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા સાચવો, સાચવો એટલે કે સેવ કરવો, આપણે સેવ કરવાનું થશે. જો આપણે માહિતીને સેવ કરી રાખવા માંગીએ છીએ અને નેક્સ્ટ હજી એડિટ કરવા માંગીએ છીએ તો તમે સાચવો પર ક્લિક કરી શકો છો. જો તમારે ખોટી શાળાઓ પસંદ થઈ ગઈ છે અને ફરીથી નવેસરથી તમારી શાળાઓ પસંદ કરવી છે તો રીસેટ ઉપર ક્લિક કરીને તમામ શાળાઓને ફરીથી સેટ કરી શકો છો. પૂર્વ અવલોકન કરવા માટે મિત્રો આ પ્રકારની એક યાદી જોવા મળશે, તમારે એકવાર એનો અભ્યાસ કરી લેવાનો છે અને નીચે તમે જોઈ શકો છો સબમિટ બટન આપેલું છે, સબમિટ ક્લિક પર ક્લિક કરવાનું થશે. જો સબમિટ પર ક્લિક કરી લ્યો છો ત્યાર પછી તમને અહીંયા તમે જોઈ શકો છો નીચે અહીંયા તમને કન્ફર્મેશન માટેનો એક મેસેજ જોવા મળે છે. મિત્રો, કન્ફર્મેશન આપ્યા પછી કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકાશે નહીં, એટલે એકવાર તમે પૂર્વ અવલોકન કરો છો, સબમિટ કરો છો એના પહેલા શાળાઓનું સિક્વન્સ ચેન્જ કરવા માંગતા હોય, તમે સ્કોલરશીપની જગ્યાએ પ્રથમ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલમાં જવા માંગતા હોય તો તો ફરીથી એકવાર તમે રીસેટ કરીને ઓકે, જ્યારે તમે કન્ફ્યુઝન દૂર થઈ જાય અને શ્યોર છો કે હવે આ શાળાઓ સિક્વન્સમાં મળે તો મને આ યોજના મળવાપાત્ર થાય તો હું ચોક્કસ તેને પસંદ કરીશ. જ્યારે તમે શ્યોર થઈ જાઓ છો ત્યારે ચોક્કસથી તમે એને સબમિટ કરી દો. ફરી એકવાર મિત્રો સબમિટ કર્યા પછી તમે કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકશો નહીં અને કોઈ પણ રજૂઆત પણ ધ્યાને લેવામાં આવશે નહીં. સબમિટ થઈ ગયા પછી મિત્રો તમે સારાંશ જોઈ શકો છો. સારાંશ એટલે કે તમે જે ફોર્મ ભરેલું છે તેની પીડીએફ નકલ અહીંયા ક્લિક કરશો એટલે તમને જોવા મળશે. તો સારાંશ ઉપર ક્લિક કરતાની સાથે જ અહીંયા તમે જોઈ શકો છો શાળા પસંદગીઓની સૂચિ ડાઉનલોડ કરો. જે તમે ફોર્મ ભરેલું છે પસંદગીની સૂચિ જે છે તે તમે અહીંયાથી ડાઉનલોડ કરી અને પોતાની પાસે પણ રાખી શકો છો.
અહીંયા નીચે તમે જોઈ શકો છો પીડીએફ ડાઉનલોડ થઈ ગયેલી છે. તમારા ફોનમાં તમે એને અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો અને કંઈક આ પ્રકારની આપણને જોવા મળશે બાળકની વિગતો સાથે અને તમે જે પ્રેફરન્સ આપેલા છે તેની યાદી સાથેની આપણને જોવા મળશે. છેલ્લે મિત્રો, કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન જણાય અથવા કોઈ બાબતને લઈને ક્વેરી આવતી હોય તો ચોક્કસ ત્યાં નંબર ઉપર સંપર્ક કરી શકો છો. સાડા દસથી લઈને છ વાગ્યા સુધી તમને ત્યાંથી જવાબ મળવા પાત્ર થશે અને તમે તમારા કન્ફ્યુઝનને અહીંયાથી દૂર કરી શકો છો. તો મિત્રો, આ રીતે આપણે ધોરણ પાંચની અંદર સીઈટી એક્ઝામ એટલે કે કોમન એન્ટ્રન્સ એક્ઝામ પાસ કરેલા અને આ યોજનાઓની પાત્રતા ધરાવતા બાળકો માટે શાળાઓની પસંદગી અને સ્કોલરશીપની પસંદગી કરવા માટેની ચોઇસ ફિલિંગની કામગીરી આપણે નજીકના દિવસોમાં પૂર્ણ કરવાની થાય છે. આપણી પાસે બહુ ઓછો સમય હોય છે, તો ચોક્કસથી સમયસર અને ઝડપથી આ કામગીરીને આપ પૂર્ણ કરી લેશો. કોઈ પણ વાલી અને વિદ્યાર્થી જો જાણકારી ન ધરાવતા હોય તો આપની કક્ષાએથી અમને જાણકારી આપી અને એ લોકોને સહકાર અને સપોર્ટ કરીને આ કામગીરી પૂરી કરાવશો, જેથી કરીને એમને આ યોજનાઓનો લાભ મળી શકે. નેક્સ્ટ મિત્રો, આવા જ આપણે ટેકનિકલ સપોર્ટ માટેના વિડીયો બનાવતા રહીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં આવા વિડીયો આપના સુધી પહોંચતા રહે. વિડીયો ગમે તો લાઇક કરજો, આપના મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને વધુમાં વધુ મિત્રો સુધી પહોંચી શકાય. કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો કમેન્ટ કરશો મિત્રો, એ વિષય પર મારું જ્ઞાન હશે તો ચોક્કસથી આપના સુધી એ માહિતી પહોંચાડવાનો હું પ્રયત્ન કરીશ. આભાર મિત્રો, thank you very much.